તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. દર્શક મિત્રો, આજે આપણે જે આપણો આમ જો ચોમાસું પાક છે, કપાસનો પાક, આજે આમ જોઈએ તો સંપૂર્ણપણે હાવ ફેલ થઈ ગયો છે. તમે મારી પાસે જોઈ શકો છો, આ છોડવા કપાસની આપણે વીણી આવી ગઈ હતી. હાવ આમ જોવા જઈએ તો ફેલ જ થઈ ગયેલો ગણાય છે. તમે જોઈ શકો છો આ રીતના ઊભા સુકાઈ ગયા છે અને જે વીણવાના હતા એ પણ હાવ અત્યારે આની અંદર પહેલાં જે વરસાદ પહેલાં એવું લાગતું કે કપાસ થોડોક ઉતરશે અને કંઈક થોડા ઘણા ખર્ચાના થાય એવું લાગતું હતું, પરંતુ જે કમોસમી માવઠું છું એના કારણે અત્યારે કપાસનો પાક કે કોઈ પણ પાક હોય અત્યારે ખૂબ અત્યારે ભયંકર રીતે નુકસાનીમાં છે. અને આ વિડીયોમાં જે આપણે જે આપણી સરકારે જે કાંઈ નુકસાનીનું જે કાંઈ આપને આપવાના છે એમાં કૃષિ એપ દવા, કૃષિ પ્રગતિ એપ છે, એના દ્વારા સર્વે કરીને આપણે ડેટા પહોંચાડવાનો છે, એનો પણ આપણે થોડીક ચર્ચા કરીશું. ને સૌથી પહેલાં તો આપણો જે કપાસનો પાક છે પહેલાં કેવો લાગતો ને અત્યારે કેવો થઈ ગયો છે થોડોક પહેલાં જોઈએ તો દર્શક મિત્રો, આ જે કપાસ છે પહેલાં આ જે ખીલના ડબકા છે એ અત્યારે કપાસિયા પણ તમે આમ જોઈ શકો છો અત્યારે ઉગવા લાગ્યા છે. કપાસિયા ઉગી કપાસ ઉગી ગયો છે હાવ સંપૂર્ણ રીતે, અને થોડો થોડો લીલો હતો એ પણ હાવ અત્યારે સુકાઈ ગયો છે. અને હાવ આમ પેલા કપાસની રોનક જ કંઈક પેલા જુદી થોડીક હતી, થોડુંક આમ લાગતું કે આપણે થોડા ખર્ચાને થઈ જાય ને એવું લાગતું, પરંતુ જે કમોસમી વરસાદ જે છેલ્લા આમ જોવા જઈએ તો ચાર પાંચ દિવસથી સતત ચાલુ જ છે અને આજે પણ ચાલુ જ છે. અને અહીંયા પાણી હેલ્યું જાય, ઘડીક પહેલાં તો અહીંયા પાણી જોરદાર હેલ્યું જતું. હું તમને એક ક્લિપ છે તમને બતાવું છું. આ રીતે જોરદાર પહેલાં પાણી હેલ્યું જતું હશે ને હાલ્યું જતું હતું. અને પાછળના ભાગમાં તો આમ જાણે ડેમ ભીરું હોય એવું લાગતું હું. ને આ છે પાછળના ભાગનું, તમને આ એક ક્લિપ છે તમને બતાવું છું. આ છે પાછળના ભાગનું પાણી. તો આ પાછળના ભાગમાં તો એવું લાગે છે કે આ તળાવ ભીરું હોય એવું લાગે છે. અને અત્યારે સી આપણે આગળના ભાગમાં જે અત્યારે કપાસ છે, આમ જોવા જઈએ તો ભગવાને આપણા હાથમાંથી કોળીઓ છીનવી લીધો હોય, આપણા કોળીઓ મોઢા સુધી પહોંચી અને છીનવાઈ જાય તો કેટલું દુઃખ થાય. અત્યારે એવું જ થયું છે ખેડૂતોને જે અત્યારે આવી કપરી વેળાએ હાવ આમ જોવા જઈએ તો રાતા પાણીયા ખેડૂત. અમુક સોશિયલ મીડિયામાં તમે જોઈ શકતા હશો કે અમુક મિત્રોને મગફળીના પાથરા પણ હાવ પાથરા પીડાને માથે આ રીતના ત્રણ ચાર દિવસ વરસાદ આવ્યો એટલે મગફળી તો હાવ એમાં કાંઈ લેવા પણ છે ને, એમાં આખા ખેતરમાં ઊભું રોટાવેટર મારી દેવાનું છે. અને કપાસનો પાક પણ જે આપણો ખરીફ પાક છે એ પણ અત્યારે હાવ આમ જોવા જઈએ તો નિર્જીવો થઈ ગયો છે, ઊભો હુકાવા લાગ્યો છે. અને જે એમાં વીણી હતી એમાંય કપાસ અત્યારે ઉગવા લાગ્યા છે. ને અત્યારે આમ જોવાય તો આખાઈમાં પાણી પાણી છે. અને આપણે દર્શક મિત્રો આમાં કુદરત કુદરત તો રૂઠેલી જ છે અત્યારે. ને આપણા જે નવા કૃષિ મંત્રી આવ્યા છે જીતુભાઈ વાઘાણી, એને જાહેરાત કરી છે કે ખેડૂતોને સર્વે કરીને સંપૂર્ણ એમાં નુકસાની આપવામાં આવશે. તો એ એક એપ્લિકેશન દ્વારા આપણે એમાં આપણું જે ખેડૂતોએ પોતે જાતે જ એમાં પોતાનો ખેતરનો સર્વે કરવાનો છે. એમાં એવી એક એપ્લિકેશન છે કૃષિ પ્રગતિ, જે તમારે જો કે મારી પાસે અત્યારે બીજો મોબાઈલ નથી, નકર તો સ્ક્રીન તમને બતાવત, પરંતુ જે તમારે પહેલાં તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જવાનું છે, ત્યાર પછી એમાં કૃષિ પ્રગતિ સર્ચ કરવાનું છે અને એપ એમાં આવશે, એટલે એ એપ તમારે ઇન્સ્ટોલ કરવાની છે. અને ત્યાર પછી એમાં તમારી સંપૂર્ણ વિગત ભરવાની છે. તમારો મોબાઈલ નંબર, જે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોય એ તમારે નાખવાનો છે. એટલે તમારું જે ફાર્મર રજિસ્ટ્રેશન કરેલું છે એ તમારું આધાર કાર્ડનો ફોટો એમાં સમગ્ર આવી જશે. અને કદાચ કોઈ મિત્રો, ખેડૂત મિત્રો એ એમાં હજી ફાર્મર રજિસ્ટ્રેશનમાં બાકી છે તો એને ઓટીપી દ્વારા પણ જનરેટ થઈ જાય. મેં તો જો કે આ પાક જે સર્વે હતો એ કરીને ડેટા બધો મોકલી દીધો છે ગ્રામ સેવકને અથવા વીસી દ્વારા, કોઈ પણ આપણે કૃષિ પ્રગતિ એપ છે એના દ્વારા આપણે આપણો સર્વે કરીને આપણા ખેતરનું અને આપણે ડેટા પોગાડવાનો રહેશે. તો સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોરમાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાર પછી આપણે એમાં આપણો જે મોબાઈલ નંબર ને ડેટા ને એવું બધું એમાં ઉમેરી દેવાનું છે, લોકેશન આપી દેવાનું છે. અને ત્યાર પછી એમાં જે પાક, જે કોઈ આપણે કોઈ પણ પાક આપણે વાવેલો હોય એમાં ઉમેરવાનો છે, જેમ કે મગફળી, કપાસ, જે કોઈ કોઈ પાક હોય એમાં ઉમેરવાનો છે. અને ત્યાર પછી એમાં આ પાક નુકસાનીનું એક બટન આવે છે, એમાં ક્લિક કરવાનું છે. અને તેમાં સૌથી પહેલાં તો તમારી ખેતરની સો મીટરની ત્રિજ્યામાં તમારે વ્યૂ જવાનું છે. ત્યાં સુધી તો નહીં થાય. તમારી માનો કે તમારું એટલું ખેતર હોય એમાંથી તમારે વચ્ચે વ્યૂ જવાનું છે, સો મીટરની ત્રિજ્યા હોવી જોઈએ. અને ત્યાર પછી ત્યાં જઈને તમારી એપ ખોલી અને એમાં જે કાંઈ નુકસાની હોય એ તમારે વિગત એમાં ભરવાની છે. અને એની અંદર બે ફોટા અપલોડ કરવાના રહેશે. એક ફોટો છે તમારે આખા ખેતરનો દેખાય એ રીતનો પાડવાનો છે અને બીજો ફોટો જે આ રીતના નુકસાન થયું હોય એ રીતનો પાડવાનો છે. અને ત્યાર પછી એમાં સાચવો એમાં બટન ક્લિક કરી દેવાનું છે, એટલે તમારો જે કાંઈ ડેટા છે એમાં વયો જશે. તો દર્શક મિત્રો, આ રીતના તમારે કૃષિ પ્રગતિ એપ ડાઉનલોડ કરી અને એમાં સમગ્ર ડેટા તમારે ભરી અને સાચવી લેવાનું છે, જેથી કરીને તમારું ખેતરનું સર્વે થઈ જાય ને વહેલી તકે દર્શક મિત્રો આ કરી જ નાખ કરી નાખજો, જેથી કરીને ખેડૂતને થોડીક તો સહાય કદાચ સરકાર આપશે. તો દર્શક મિત્રો, જે આ અત્યારે ભારે આમ જોવા જઈએ તો ભયંકર રીતે નુકસાની છે અત્યારે. જે કપાસ વીણે આમ જોવા જઈએ તો અત્યારે આપણા કોળિયામાં હાથમાં જ હતો અને હાથમાંથી છીનવાઈ ગયો. અત્યારે અત્યારે એવું જ છે જે આ કપાસ છે હવે એ સમગ્ર રીતે ફેલ જ ગણાય છે. હજી પણ થોડા થોડા જો ચેક ચેક ઝીંડવા છે અને ખીલે ને તો સારું છે, પરંતુ અત્યારે જે આ ખરીફ પાકો છે એમાં ભયંકર રીતે નુકસાની છે. અમુક ખેડૂત મિત્રોએ તો રવિ પાકમાં પણ વાવેતર કરી દીધું છે, ચણાનું વાવેતર કરી દીધું છે, ઘઉંનું વાવેતર કરી દીધું છે, એમાં પણ અત્યારે પાણી ફરી વળ્યું છે. તો દર્શક મિત્રો, આ એક આમ જોવા જઈએ તો ખેડૂત માટે કપરી પરિસ્થિતિ છે. આમાં હિંમત ન હારવી જોઈએ. ઘણા તમે સોશિયલ મીડિયામાં વિડીયો જોયા છે, ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે, પરંતુ આખું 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 વર્ષ મહેનત કરે અને છેલ્લે જ્યારે કોળીઓ હાથમાંથી છીનવાઈ જાય તો બહુ આઘાત લાગે છે. તો આ વિડીયોમાં દર્શક મિત્રો એટલું, ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.